Brought to you by Tecno Spark twenty series smartphones.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતર વસાવા હાલમાં ડેડિયાપાડા આવી પહોંચ્યા છે. ખાસ કરીને ચૈતરભાઈને જે પરમિશન મળી છે, નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી જે હતી, જેમ તમે જોઈ શકો છો કે સમગ્ર પરિવાર તેમની સાથે છે. તેમના પત્ની શકુંતલાબેન છે, વર્ષાબેન છે, બાળકો છે. પરિવાર સાથે તેઓને ઘણા સમય બાદ આજે મુલાકાતનો સમય મળ્યો છે. ચૈતરભાઈ સાથે વાત કરશું. ચૈતરભાઈ, ડેડિયાપાડામાં આવ્યા છો, કેટલી જે ખુશી અને હવે પછી ભરૂચ લોકસભાની તૈયારી કેવી રહેશે?
ગઈકાલે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી હતી અને નર્મદા જિલ્લામાં જે પ્રવેશબંધી હતી, ભરૂચ જિલ્લામાં હું રોકાઈ નથી શકતો, એ બે શરતોને અમે અપીલ કરી હતી. ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને ગઈકાલે મને એ પ્રવેશબંધી હટાવીને પ્રવેશ આપવા માટેનો હુકમ કર્યો છે. ત્યારે ખરેખર સાડા પાંચ મહિનાથી હું મારા ડેડિયાપાડા વિધાનસભામાં પગ નથી મૂકી શક્યો, લોકોની વચ્ચે નથી રહી શક્યો. ત્યારે મારા ડેડિયાપાડા વિધાનસભાના લોકો, મારો પરિવાર, મારું ગામ, તમામ લોકોની વચ્ચે અમે આવ્યા છે ત્યારે અમને ખુશી થઈ છે. હું એટલું જ કહીશ કે સત્યને પરેશાન કરી શકાય છે, પણ સત્ય પરાજિત થતું નથી, સત્યની જીત થઈ છે. અને ચોક્કસ મારે મારા મતદાતાઓની વચ્ચે આવીને હું પ્રચાર કરી શકું, મત માગી શકું એ ઈચ્છા હતી અને આજે બધું થયું છે. ત્યારે આવનાર દિવસોમાં લોક ડેડિયાપાડા મત વિસ્તારમાંની વચ્ચે જઈશું, લોકો પર આ લોકસભામાં લોકો પર મત પણ અમે માગી શકીશું.
તમે જે ફોર્મ ભરવાના છે, ફોર્મ લઈને ભરવાના લઈને કેટલી તૈયારી અને ભરૂચ લોકસભાની સીટ જીતવા માટે કઈ રીતે તૈયારી તમારી?
અમને સત્તર તારીખના રોજ અમે પરવાનગી માગી હતી અને માન્ય કલેક્ટર શ્રી મામલતદાર સાહેબે અમને આજે પરવાનગી આપી છે. ત્યારે અમે સાડા છ વાગ્યાની દેવમોગરા યાહમોગી માતાજીની આરતી ઉતારીને એમના દર્શન કરીને આજે અમે શરૂઆત કરી છે. હમણાં આઠ વાગે અહીં ડેડિયાપાડા બિરસા મુંડા ભગવાનને ફુલહાર કરીને અમે આગળ વધવાના છે. વાલિયા ખાતે શ્રીરામ ભગવાનના મંદિરે અમે ત્યાં પણ અમારો કાર્યક્રમ છે, એ પતાવીને અમે અંકલેશ્વર થઈને ભરૂચ જવાના છે. ત્યારે હું માનું છું ડેડિયાપાડા ઝઘડિયા વિધાનસભામાંથી હજારો લોકો અમારી સાથે જોડાશે અને ભરૂચ ખાતે પણ હજારો લોકો અમારી સાથે રહેશે અને બધા મને આશીર્વાદ આપશે એવું હું માનું છું.
ડેડિયાપાડા સાગબારામાં તમને જે છેલ્લા વખતથી પ્રચાર કરવા માટે સમય નથી મળ્યો, હવે પ્રચાર કરવાની કેવી તૈયારીને શું પ્લાનિંગ તમે કરી રહ્યા છે? કારણ કે જે તમારો જે બે કાર્યક્રમ હતો, એક તો સ્વાભિમાન યાત્રા, એ પણ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા સાગબારામાં નથી આવી ને ત્યારબાદ તમારો દીકરો તમારે દ્વાર, એ બે કાર્યક્રમ છે. ડેડિયાપાડા સાગબારામાં એની શરૂઆત ક્યારે કરશો?
સમય હવે ઘણો ઓછો છે, વિસ્તાર ખૂબ મોટો છે, ત્યારે ડેડિયાપાડા સાગબારા વિસ્તાર તો મારો પરિવાર છે. એ લોકોની સાથે અમે ક્યારે કાયમ સુખ દુઃખમાં સાથે હોઈએ છીએ અને એમના તમામ કામગીરીઓમાં અમે સાથે હોઈએ છીએ. ત્યારે આખો મારો પરિવાર મારી સાથે છે અને આવનાર દિવસોમાં તમામ લોકોને મળવાની અમે કોશિશ કરીશું. ફરી પછી પણ કદાચ નહીં મળાશે તો પણ બધાને હું અપીલ કરીશ અને ડેડિયાપાડા મત વિસ્તારના તમામ લોકો મને આશીર્વાદ આપશે, મને પૂરો વિશ્વાસ છે. ત્યારે ટૂંકા સમયમાં પણ લોકોની વચ્ચે જવાના અમે પૂરા પ્રયત્ન કરીશું.
કેટલા સીટ, ભરૂચ લોકસભાની સીટ પર કેટલા મતે જીતનો તમારો દાવો અને વિશ્વાસ?
ભરૂચ લોકસભામાં લોકોનું જે સમર્થન મળી રહ્યું છે, અમારી ટીમની, કોંગ્રેસ સાથીઓની જે મહેનત છે, એના પરથી મને ચોક્કસ વિશ્વાસ છે કે ભરૂચ લોકસભા અમે પચાસ હજાર લીડથી જીતવાના છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા. તમે જોઈ શકો છો કે તેમનો સમગ્ર પરિવાર છે, તેમના પત્ની શકુંતલાબેન છે, વર્ષાબેન છે, બાળકો પણ છે. વર્ષાબેનને પૂછ્યું, વર્ષાબેન કેટલી ખુશી ચૈતરભાઈ આવ્યા છે તો?
નમસ્કાર. હવે પાંચ સાડા પાંચ મહિનાથી ડેડિયાપાડામાં પ્રવેશ આપ્યો છે, એટલે અમે અમારા લોકો પણ વધારે ખુશ છે અને અમારો પરિવાર પણ ખુશ છે.
તમે શું કહેશો?
હા, નમસ્તે. આ દેડિયાપાડામાં આજે ધારાસભ્ય આવ્યા છે તો અમને ઘણી, અમારા પરિવારને અને અમારા પાર્ટીના કાર્યકરો બધાને બહુ ખુશી મળી છે.
તો તમે જો કે ચૈતર વસાવાના આગમન બાદ ડેડિયાપાડામાં એક કાર્યકરો અને પરિવારજનોમાં ખુશીનો માહોલ છે. તેઓ ડેડિયાપાડા સાગબારામાં ચૂંટણી પ્રચાર ટૂંક સમયમાં શરૂ કરશે. ટૂંકો સમય બાકી છે, પરંતુ તેની તૈયારી તેમણે કરી લીધી છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.